નેત્રંગ રેન્જ રજવાડી રાઉન્ડના કોઇલી માંડવી બીટ ખાતે આવેલા કમ્પાઉન્ડ 547 ખાતે અંદાજ 50થી 60 જેટલો ખેરના ઝાડ કાપી ચોરી કરી બહારો બહાર વેચાણ થતું હોવાનું ઘટસ્ફોટ થઈ રહ્યું છે અને ખેરનું ઝાડ અનામતમાં આવતું હોય અને 50થી 60 વર્ષની આયુષ્યવાળા 50થી વધુ ઝાડ કપાયેલા હોય ત્યારે વન વિભાગના અધિકારીઓ ઉપર સીધા સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે ખેરના ઝાડ આટલી મોટી સંખ્યામાં કપાયા તો કેવી રીતે? શું ત્યાંના અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ છે? તે હવે એક તપાસનો વિષય બની ગયો છે. ત્યારે નોંધનીય બાબત એ છે કે અવારનવાર આ વિસ્તારમાં આવા બનાવ બની રહ્યા છે તેમ છતાં કોઈ પગલાં ભરવામાં આવતા નથી અને જંગલનું નિકંદન કરનાર તસ્કરો ખુલ્લું મેદાન મળી ગયું હોય તેમ ખેરના આટલી મોટી માત્રામાં ઝાડનું છેદન કરી સગેવગે કરનાર તસ્કરોની સગડ મેળવવી અત્યંત જરૂરી બની ગયું છે અને જો સમયસર તપાસ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તસ્કરો બેફામ બની મહામૂલા જંગલોને ઉજ્જડ બનાવી દેશે તેને નકારી શકાશે નહીં. 50થી વધુ ખેરના ઝાડ બારોબાર કાપી વેચનારાઓ સામે ફરિયાદ ક્યારે દાખલ થશે? આ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે તેની સચોટ તપાસ થશે ખરી તે હવે જોવું રહ્યું.